ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું આજરોજ ભાવનગર જિલ્લાના ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે ભાવનગર જિલ્લા એસપી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું વાર્ષિક ઇન્સ્પેક્શનમાં પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી છેલ્લા એક વર્ષમાં નોંધાયેલ ગુન્હા ચાર્જશીટ કરવાની બાકી તેમજ અન્ય અટકાયતી પગલાંનો અભ્યાસ કરવામાં આવ્યો હતો તેમજ પોલીસ વેલ્ફેન્ટને લગતા કોઈ પ્રશ્ન બાકી હોય તે બાબતે તમામ કર્મચારીઓની મુલાકાત કરવામાં આવેલ આ સાથે સાથે ગારિયાધારના સ્થાનિક આગેવાનો તેમજ નાગરિકોની પણ મુલાકાત કરાઈ હતી રાત્રિ દરમિયાન નાઇટ રાઉન્ડ અને વ્હીકલ સેકિંગના પોઈન્ટ ચાલુ હોય તેમાં ફેરબદલી કરવાની થતી હોય તો ગુન્હાની સમીક્ષા કરી સ્થાનિક પોલીસ સ્ટેશનના તેમજ ડી વાયએસપી પાલિતાણા સાથે ચર્ચા કરવામાં આવેલ હતી ગારિયાદાર પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થા બિલકુલ નોર્મલ હોવાનું એસપી દ્વારા જણાવવામાં આવેલ સાથે સાથે પોલીસ અને નાગરિકો મિત્રો બને તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી અહેવાલ રમેશ મકવાણા દર્પણ ન્યૂઝ ગારિયાદાર ભાવનગર જિલ્લાના ગારિયાદાર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું ઇન્સ્પેક્શન દરમિયાન છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના કરવાની બાકી ચાર્જશીટ અને અન્ય અટકાયેલી પગલાંનો અભ્યાસ કરવામાં આવ્યો સાથે સાથે પોલીસ વેલફેરને લગતા કોઈ પ્રશ્નો જો બાકી હોય તો એ બાબતે તમામ પોલીસ કર્મચારીઓને મળવામાં આવ્યું ત્યારબાદ ઘરિયાદારના સ્થાનિક આગેવાનો અને નાગરિકોને પણ મુલાકાત કરવામાં આવી તથા રાત્રિ દરમિયાન જે નાઇટ રાઉન્ડ અને વ્હીકલ ચેકિંગના પોઈન્ટ ચાલે છે એમાં જો કોઈ ફેરબંધી કરવા પાત્ર હોય તો એ ગુનાઓની સમીક્ષા કરી સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને પાલિકાના ડીવાય એસ પી બારીયાજી સાથે ચર્ચા કરવામાં આવી ઓવરઓલ ગરિયાદાર પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ નોર્મલ ચાલી રહી છે વધુમાં વધુ પોલીસ નાગરિક ફ્રેન્ડલી બને એ દિશામાં આગામી દિવસોમાં પ્રયત્નો હાથ ધરવામાં આવે એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે